જૂનાગઢની વાત કરીશું. જૂનાગઢના કેશોદ તાલુકાના ઈશરા ગામે વરસાદ. માળિયાહાટીના તાલુકાના ગામ બુધેચામાં પણ વરસાદ વરસી રહ્યો છે. માળિયાહાટીનાનું ખેરા ગામ, જ્યાં પણ આજે મેઘરાજાની સવારી આવી પહોંચી છે અને વરસાદ વરસી રહ્યો છે. માળિયાહાટીનાના બુધેચા ખેરા ગામે વરસાદી માહોલ છે. જૂનાગઢ જિલ્લામાં સતત બીજા દિવસે આજે મેઘમહેર થઈ રહી છે. કેશોદ તાલુકાના ઈશરા ગામે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ઈશરા ગામના દ્રશ્યો. આ તરફ માળિયાહાટીનાના બુધેચા અને ખેરા ગામે પણ આજે વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદની શરૂઆત થતા ખેડૂતો પણ ખુશ થયા છે અને બીજી તરફ લોકોને પણ ગરમીમાંથી આંશિક રાહત મળી, કારણ કે આ વખતે ઉનાળામાં 40 ડિગ્રીને પાર તાપમાન ગયું હતું, ત્યારે હવે વરસાદની લોકો કાગ ડોળે રાહ જોઈ રહ્યા હતા અને અંતે મેઘરાજાની સવારી આવી પહોંચતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો કેશોદ તાલુકાના ઈશરા ગામના દ્રશ્યો કે જ્યાં વરસાદી માહોલ છે, ક્યાંક પવન સાથે તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. સતત બીજા દિવસે જૂનાગઢ જિલ્લામાં મેઘમહેર થઈ રહી છે, જેના કારણે વાતાવરણ પણ આહલાદક બન્યું છે. તો માળિયા હાટીનાના બુધેચા અને ખેરા ગામે પણ આજે વરસાદી માહોલ છે. સતત બીજા દિવસે આજે વરસાદ.